હર મહાદેવ. આજનો વિષય છે કન્યા રાશિ ઉપર, જેના સ્વામી બુધ છે. આ પૃથ્વી તત્વ પ્રધાન રાશિ માટે 2025ની અંદર આવનાર વર્ષ કેવું રહેશે તેના માટે ચર્ચા કરીએ તો નોકરી પ્રાઇવેટ હોય કે સરકારી હોય તો એની અંદર એ લોકોને નાનું મોટું પ્રમોશન અને પરિવર્તન બંને આપશે અને લાભ કરતા રહેશે. વ્યવસાયની અંદર આ લોકોને વૃદ્ધિના નવા શિખરો સર કરવાના યોગ લખેલા છે, કેમ કે આ લોકો બુદ્ધિશાળી તો હોતા જ હોય છે. આ રાશિનો સ્વામી જ બુધ છે અને વેપારી આ લોકો હોતા જ હોય છે, એટલે આ લોકોની અગમ બુદ્ધિના કારણે આ લોકો કઈ રીતે પૈસા કમાવા એ લોકોને આવડત હોય જ છે. માટે આ લોકોનો વેપાર વધારે 2025ની અંદર લાભ કરતા બનશે. પારિવારિક દ્રષ્ટિએ પરિવારની અંદર જે પણ મતભેદો આ લોકોના હતા એ પોતાની વાણીના કારણે જ હતા અને એની અંદર પણ રિઝલ્ટ સારું પ્રાપ્ત થાય. અવિવાહિત જે લોકો છે એ લોકોના ઘરની અંદર માંગલિક પ્રસંગો યોજાવાના યોગ છુપાયેલા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્રિત પરિણામ આપવાવાળું આ વર્ષ વિદ્યાર્થીઓ માટે શુભ પરિણામ લઈને આવ્યું છે અને સાથે સાથે વિદ્યાર્થીઓને આળસનો ત્યાગ કરવો અને મા સરસ્વતીની ઉપાસના કરવી અને વર્ષના મધ્યભાગમાં 2025ના મધ્યભાગની અંદર એમના તમામ સપના સાકાર થતા દેખાય. ઓલ ઓવર રીતે 2024 કરતાં 2025ની અંદર આ લોકોને લાભ છે. 2025નું વર્ષ કન્યા રાશિ માટે ઘણું બધું લાભ કરતા બનશે. એમને ધ્યાન રાખવા જેવું હોય તો આવક કરતાં જ આવકનું સંતુલન બગડે નહીં એ એમને જોવાનું રહેશે. વાણી વર્તનને વ્યવહારની અંદર આ લોકોને સમજી વિચારીને ડિસિઝનો લેવા અને બુધને મજબૂત કરવાના ઘણા બધા ઉપાયો છે. મહાદેવજીની આરાધનાની સાથે સાથે પોતાની સગી બહેનો અથવા કાકા બાપાની જે પણ બહેનો હોય એમના આશીર્વાદ લેવા, પોતાની ફઈઓના આશીર્વાદ લેવા, જેથી બુધ મજબૂત થાય અને એમનું દરેક કાર્ય આગળ સુખ સંપન્નથી પૂરું થાય. હર હર મહાદેવ.